નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં ચેપ્ટર નંબર આઠનો પ્રમેય નંબર આઠ જોઈશું. આ જે પ્રમેય નંબર આઠ છે એને આપણે મધ્યબિંદુ પ્રમેય પણ કહીએ છીએ. આ પ્રમેયમાં પ્રમેયનું વિધાન શું છે? તો ત્રિકોણની બે બાજુઓના મધ્યબિંદુને જોડતો રેખાખંડ ત્રીજી બાજુને સમાંતર છે. ઉપરાંત તે રેખાખંડ ત્રીજી બાજુ કરતાં કેવો હોય? અડધો હોય, એ સાબિત કરવાનું છે. તો અહીંયા આપણું પ્રમેયનું વિધાન શું છે? કે કોઈ પણ ત્રિકોણ હોય, જેમ કે આ ત્રિકોણ એબીસી છે, એની બે બાજુઓને જોડતો આ જે મધ્યબિંદુઓને જોડતો રેખાખંડ છે, બરોબર? એબીનું મધ્યબિંદુ એ છે, ઈ છે અને એસીનું મધ્યબિંદુ એફ છે. એને જોડતો જે રેખાખંડ છે એ ત્રીજી બાજુ, જે આ બીસી બાજુ છે, એને કેવો છે? સમાંતર છે. અને ઉપરાંત શું કહેવાય કે ઈએફ એ બીસી કરતાં કેવું છે? અડધું છે એમ કહેવા માગે છે. તો આપણે અહીં પક્ષમાં લખીએ. તો સૌપ્રથમ પક્ષમાં તો શું છે? ત્રિકોણ એબીસીમાં ઈ અને એફ એફ અનુક્રમે એબી અને એસીના મધ્યબિંદુ છે, મધ્યબિંદુ છે. માટે સાબિત શું કરવાનું છે આપણને? કે ત્રીજી બાજુને સમાંતર છે. કોણ? તો કે મધ્યબિંદુને જોડતો રેખાખંડ ઈએફ એ બીસીને સમાંતર છે અને ઈએફ એ બીસી કરતાં કેવું માપ છે? અડધું માપ છે, એ સાબિત કરશું આપણે. આકૃતિ આવશે ત્યારબાદ પ્રમેયની અને પછી આવશે આપણા પ્રમેયની સાબિતી. તો અહીંયા પક્ષમાં શું આપ્યું છે કે આપણે એક રચના કરી છે. શું કર્યું છે? જે આપણે આઠ પોઈન્ટ એકમાં છેલ્લો દાખલો રચેલો તે રીતે કે એબીને સમાંતર બીમાં સીમાંથી એક રેખા દોરવાની, જે ઈએફને લંબાવતા ડી બિંદુ આગળ શું કરે છે? છેદે છે. બરોબર? તો લખીએ કે બિંદુ સીમાંથી એબીને સમાંતર એબીને સમાંતર હોય તેવી એક રેખા દોરો, રેખા દોરો, જે રેખા ઈએફને કયા બિંદુમાં છેદે છે? તો ઈએફને ડી બિંદુમાં છેદે.
બરોબર? હવે અહીંયા ડી બિંદુમાં છેદે છે. હવે શું છે કે આ જે રચના કરી એના પરથી આપણને બે ત્રિકોણ બને છે. કયા? તો ત્રિકોણ એ ઈ એફ, બરોબર, એ ઈ એફ અને બીજું છે સી એફ ડી. આ બે ત્રિકોણ. તો આપણે આ બે ત્રિકોણમાં જોઈએ તો લખીએ ત્રિકોણ એ એફ ઈ અને ત્રિકોણ સી એફ ડીમાં, બંને ત્રિકોણમાં શું છે? તો દેખો, એ એફ એ ઈ એફ અને સી એફ ડી, આમાં જે આપણી જે આ એસી બાજુ છે એનું મધ્યબિંદુ કોણ છે? એફ છે, જે આપણને અહીંયા પક્ષમાં જ આપેલું હતું કે એસીનું મધ્યબિંદુ કોણ છે? એફ છે. અને એફ હોવાથી આ બંને બાજુ કેવી થશે? એ એફ અને સી એફ સમાન થશે. તો લખીએ એ એફ બરાબર સી એફ, કારણ કે લખશું એફ એ એસીનું મધ્યબિંદુ મધ્યબિંદુ છે. હવે હવે અહીંયા દેખો, એબી સમાંતર સીડી, બરોબર, એબી સમાંતર સીડી, બરોબર, એની છેદિકા ઈડી છે, અથવા તો એબી સમાંતર, સોરી, અત્યારમાં આપણે આ જોઈએ, એબી સમાંતર સીડી અને એની છેદિકા એસી, બરોબર. આનાથી જે આખો યુગ્મકોણ બને છે, બરોબર, આ બંને ખૂણા કેવા હોય? સરખા હોય. એટલે આપણે લખીશું ઈ એ એફ અને ડી સી એફ, આ બંને ખૂણા કેવા થશે? યુગ્મકોણ હોવાથી સરખા થશે. યુગ્મકોણ કેમ બને છે? કારણ કે સરખા કેવી રીતે કરે? તો આ બંને સમાંતર રેખાઓ છે, એબી અને સીડી. કારણ કે આપણે અહીંયા શરૂઆતમાં જ રચનામાં લખેલું કે બિંદુ સીમાંથી એ એબીને સમાંતર હોય તેવી એક રેખા દોરો, બરોબર. આ સીડી જે છે એબીને સમાંતર હોય એવી રેખા દોરી છે, માટે એનાથી બનતા આ જે યુગ્મકોણ છે એ કેવો છે? સમાન હોય. તો લખીએ કે અહીં ખૂણો ઈ એ એફ બરાબર ખૂણો ડી સી એફ, કૌંસમાં લખશું કે એબી સમાંતર સીડીની છેદિકા છેદિકા એસી દ્વારા બનતા યુગ્મકોણ. તો આપણી આ બીજી વસ્તુ મળી ગઈ. હવે હવે અહીંયા જુઓ, આ ઈડી અને એસી બંને રેખાઓ છે અને આ બે રેખાઓ એકબીજાને ક્રોસ થાય છે, એટલે એનાથી બનતા અભિકોણો કેવા હોય? બરોબર, સરખા હોય. અભિકોણના સામસામેના ખૂણા કેવા હોય? સરખા થાય. તો ખૂણાના નામ લખશું આપણે, તો શું થશે? ખૂણો એ એફ ઈ બરાબર ખૂણો સી એફ ડી, કૌંસમાં લખશું અભિકોણો હોવાથી.
તો અભિકોણ થયું. માટે શું થશે? અહીંયા જોઈએ આપણે તો ખૂણો, બાજુ અને ખૂણો, એટલે કે ખૂબાખૂ શરત મુજબ, ખૂબાખૂ મુજબ બંને ત્રિકોણ એટલે કયા? તો ત્રિકોણ એ એફ ઈ એકરૂપ ત્રિકોણ સી એફ ડી થાય. હવે આ બંને ત્રિકોણ એકરૂપ કર્યા આપણે, કયા? તો એ એફ ઈ અને સી એફ ડી, આ બંને ત્રિકોણ કેવા કર્યા? એકરૂપ કર્યા. એકરૂપ ત્રિકોણ કર્યા એટલે આ જે ઈએફ બરોબર અને આ જે ડીએફ બંને કેવા આપણે સીપીસીટી મુજબ કરશું? સરખા કરીશું. તે ઉપરાંત બીજું શું સરખું કરીએ કે એઈ અને સીડી બંને બાજુ કેવી છે? સરખી છે. એ પણ સીપીસીટી મુજબ આપણે શું કરીએ છીએ? સરખા બતાવીએ. તો લખીએ માટે એઈ બરાબર સીડી અને ઈએફ બરાબર ડીએફ સીપીસીટી મુજબ કેવા થાય? સમાન થાય. સમજ્યા મિત્રો? તો તો અહીંયા આપણે હવે આગળ જોઈએ. હવે શું છે કે આ બંને આપણે સીપીસીટી મુજબ સરખા કર્યા છે. કોને? તો કે ભાઈ એઈ સોરી એઈ અને સીડી સરખા કર્યા છે અને ઈએફ અને ડીએફ ને સમાન કર્યા છે. હવે આપણને પક્ષમાં શું આપેલું કે લખીએ વળી એઈ એ શું છે? એઈ અને બીઈ કેવા થશે? સમાન થશે. અહીંયા એઈ અને બી સમાન થશે. કેનું કારણ શું? કારણ કે એબી નું મધ્ય બિંદુ કોણ છે? ઈ છે. મધ્ય બિંદુ હોય એટલે આ બે સરખા ભાગમાં વેચાય. માટે અહીંયા લખ્યું એઈ બરાબર બી, કૌંસમાં લખશું ઈ એ એબી નું મધ્ય બિંદુ છે, મધ્ય બિંદુ છે. હવે તો શું થશે? એઈ અને બી સમાન છે અને એઈ અને સીડી સમાન છે, તો બીઈ અને સીડી સમાન થાય. તો લખીએ આપણે હવે બીઈ બરાબર સીડી થશે આટલું. માટે લખીશું અહીંયા કે માટે બીઈ સમાન બીઈ બરાબર સીડી અને બી સમાંતર સીડી. આ કેવી રીતે લખ્યું? તો કે રચના મુજબ. આપણે રચનામાં જ પહેલા લખેલું કે સીમાંથી એવી રેખા દોરવાની કે જે એબી ને સમાંતર હોય, બરોબર? તો આને સમાંતર સીડી હોય તો બીઈ અને સીડી એકબીજાને સમાંતર થાય, બરોબર મિત્રો? તો હવે આગળ જોઈએ તો હવે શું થશે કે ભાઈ આ બે બાજુઓ સમાન છે, બરોબર? બીઈ અને સીડી સમાન છે અને બંને સમાંતર છે, એટલે ચતુષ્કોણ કેવો થશે? તો લખી શકાય માટે ચતુષ્કોણ ઈબીસીડી, બરોબર? ઈબીસીડી એટલે કયો? આ જે અત્યારમાં અંદર આ ચતુષ્કોણ બને છે એની વાત કરું છું. ઈબીસીડી એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સમાંતર બાજુ ચતુષ્કોણનું આપણે બતાવ્યો, મતલબ ઈડી અને ઈ સોરી ઈબી અને સીડી સમાંતર છે. તો હવે અહીંયા આપણે લખી શકીએ કે માટે ઈડી સમાંતર બીસી થાય, બરોબર? મતલબ ઈડી અને બીસી બંને સમાંતર થાય, એટલા માટે ઈએફ પણ બીસીને સમાંતર જ થાય. તો લખીએ માટે ઈએફ સમાંતર શું છે? બીસી થશે. હવે આપણે એક સીપીસીટી મુજબ સાબિત કરેલું કે ઈએફ અને ડીએફ બંને કેવા છે? સરખા છે, બરોબર? તો લખીએ વળી ઈડી બરાબર શું છે? બીસી. આ કેમ કર્યું? કારણ કે સમાંતર બાજુ ચતુષ્કોણ હોવાથી. મેં શું બતાવ્યું અહીંયા કે ઈડી અને બીસી કેવા છે? સરખા છે. હવે હવે હું જે વાત કરતો એ કે ઈએફ બરાબર શું છે? તો ડીએફ છે, બરોબર? એટલે અહીંયા શું થશે કે ઈએફ અને ડીએફ નો સરવાળો કરી સરવાળો કરીશ એટલે આખું ઈડી મળશે. એટલે હું અહીંયા લખી શકું કે ઈએફ વત્તા ડીએફ બરાબર ઈડી. માટે ઈએફ વત્તા ડીએફ, ઈડીના સ્થાને શું લખવાનું છે? તો આપણને ખબર છે ઈડી બરાબર શું છે, તો અહીંયા જ મેં લખ્યું છે ઈડી બરાબર શું છે? તો કે બીસી છે. માટે ઈડીના સ્થાને શું લખી દીધું? બીસી લખી દીધું. હવે ઈએફ ને ડીએફ કેવા છે? સરખા છે. આપણે અહીંયા જ લખ્યું છે ઈએફ ને ડીએફ શું છે? સરખું છે. અહીંયા મારે કૌંસમાં લખવું હોય તો લખાય, કારણ કે ઈડી બરાબર બીસી હોવાથી. તો મિત્રો ખબર પડશે. માટે અહીંયા ઈએફ વત્તા ઈએફ બરાબર બીસી થશે. આ કેમ થયું? તો કારણ કે ઈએફ ને ડીએફ બરાબર શું હતું? એક સરખા હતા. તો અહીંયા હું કારણમાં લખીશ કે કારણ કે ઈએફ બરાબર ડીએફ. સમજ પડી મિત્રો? હવે ઈએફ વત્તા ઈએફ એટલે ટુ ઈએફ થશે બરાબર બીસી. માટે ઈએફ બરાબર બે ને બરાબરની સામે લઈ જાઓ એટલે એક દૂત્યાંશ બીસી થાય. તો મિત્રો અહીંયા આપણું આ જે પ્રમેય જે હતો એ સાબિત થાય છે કે પ્રમેયમાં આપણે શું લખેલું કે ઈએફ સમાંતર બીસી સાબિત કરવાનો હતો અને ઈએફનું માપ એ બીસી કરતાં અડધું જે સાબિત કરવાનું હતું એ સાબિત આપણું થાય છે. અહીંયા હું અહીંયા અંડરલાઈન કરી આપું છું તો મિત્રો સમજ પડશે. તો મિત્રો, અહીંયા આપણો પ્રમેય આઠ પોઈન્ટ આઠ પૂર્ણ થાય છે. તો મિત્રો, તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કે જેથી કરીને આગામી વિડીયો આપ સુધી ઝડપથી ને ઝડપથી પહોંચતા રહે. આભાર મિત્રો.